ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો, આપ સર્વને હું રમેશ તથા રૂથ ખ્રિસ્ત ઈસુના નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. પરમપિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર આપણા જીવનમાં આજે એક નવો દિવસ આપ્યો અને દિવસને માટે જોઈતા સગળા સારા પિતા પરમેશ્વરે આપણે માટે પૂરા પાડ્યા. વિશેષ પિતા પરમેશ્વર, આજના દિવસના માટે અમે તમારા જે વચનો વાંચવાના છીએ એ વચનો તો ગણનાનું પુસ્તક અને તેનો પાંત્રીસમો અધ્યાય છે. તે વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. અમે આપ સર્વનો સહકાર ઈચ્છીએ છીએ. અમારા કાર્યને તમે આવકારતા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજના દિવસનું વાંચન આજે આપણે વાંચવાના છીએ એ તો છે ગણના અને તેનો પાંત્રીસમો અધ્યાય. અને Jehovah એ મોઆબના મેદાનમાં યર્દનને કાંઠે યરીખો આગળ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને આજ્ઞા કર કે તેઓ પોતાના વતનના વારસામાંથી લેવીઓને રહેવા માટે નગરો આપે અને તે નગરોના ઉપયોગને માટે તેઓની આસપાસના પાદરો પણ તમારે લેવીઓને આપવા. અને નગરો તો તેઓને રહેવા માટે મળે, પણ તેઓના પાદરો તો તેમના ઢોરને માટે તથા તેઓની સંપત્તિને માટે તથા તેઓના સઘળા જાનવરોને માટે થાય. અને તે નગરોના જે પાદરો તમે લેવીઓને આપો તેઓ નગરના કોટથી માંડીને બહાર ચારે તરફ હજાર હજાર હાથ હોય. અને તમારે નગરની બહાર પૂર્વ તરફ બે હજાર હાથ ને દક્ષિણ તરફ બે હજાર હાથ ને પશ્ચિમ તરફ બે હજાર હાથ ને ઉત્તર તરફ બે હજાર હાથ માપો ને નગર વચમાં રહે. તેઓના નગરોના પાદરો એ પ્રમાણે હોય. અને જે નગરો તમે લેવીઓને આપો તેઓમાં છ આશ્રય નગરો હોય. મનુષ્ય ઘાતક ત્યાં નાસી જઈ શકે માટે તમારે તે આપવા. અને એ ઉપરાંત તમારે બેતાળીસ નગરો આપવા. બધા મળીને ઉડતાલીસ નગરો તેઓના પાદરો સહિત તમારે લેવીઓને આપવા.
અને ઇઝરાયેલના વતનમાંથી જે નગરો તમે આપો તે વિશે આ નિયમ છે. ઘણામાંથી તમારે ઘણા લેવા અને થોડામાંથી તમારે થોડા લેવા. પ્રત્યેકને જે વારસો મળે તેના પ્રમાણમાં તે પોતાના નગરોમાંથી લેવીઓને આપે. અને Jehovah એ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને એમ કહે કે જ્યારે તમે યર્દન ઉતરીને કનાન દેશમાં જાઓ ત્યારે તમે પોતાને માટે આશ્રય નગરો તરીકે અમુક નગરો ઠરાવો, એ માટે કે જે કોઈ અજાણતા કોઈને મારી નાખે તે ત્યાં નાસી જાય. અને તે નગરો તમારે માટે વેર લેનારના હાથમાંથી રક્ષણાર્થે થાય, એ માટે કે મનુષ્ય ઘાતકને ઇન્સાફને માટે પ્રજાની આગળ ખડો કરવામાં ન આવે ત્યાં સુધી તે માર્યો જાય નહીં. અને જે નગરો તમે આપશો તેઓમાંના છ નગરો તમારે માટે આશ્રય નગરો થશે. તમારે ત્રણ નગરો યર્દન પાર બાંધવા આપવા ને ત્રણ નગરો તમારે કનાન દેશમાં આપવા, એ આશ્રય નગરો થાય. આ છ નગરો ઇઝરાયેલીઓને તથા તેઓ મધ્યના પરદેશી તથા પ્રવાસીઓને રક્ષણાર્થે થાય, એ માટે કે જે કોઈ અજાણે માણસને મારી નાખે તે ત્યાં નાસી જાય. પણ જો તે તેને લોઢાના ઓજારથી એવી રીતે મારે કે તેથી તેનું મોત નીપજે તો તે ખૂની છે. ખૂનીને તો નક્કી દેહાંત દંડ આપવો. અને જેથી મોત નીપજવાનો સંભવ હોય એવો પથ્થર લઈને તે તેને મારે કે તેથી જો પેલાનું મોત નીપજે તો તે ખૂની છે. ખૂનીને તો નક્કી દેહાંત દંડ આપવો. અથવા જેથી મોત નીપજવાનો સંભવ હોય એવું લાકડાનું ઓજાર હાથમાં લઈને તે તેને મારે ને તેથી જો પેલાનું મોત નીપજે તો તે ખૂની છે. ખૂનીને તો નક્કી દેહાંત દંડ આપવો. લોહીનું વેર લેનાર પોતે જ ખૂનીને મારી નાખે. જ્યારે તે તેને મળે ત્યારે તે તેને મારી નાખે. પણ જો તેણે તેને દ્વેષથી ધક્કો માર્યો હોય અથવા લાભ જોઈ સંતાઈ રહીને તેના પર કંઈ ફેંક્યું હોય ને તેથી તેનું મોત નીપજ્યું હોય, અથવા તો વેર હોવાથી મુક્કી મારીને તેનું મોત નિપજાવ્યું હોય, તો તેને મારનારને નક્કી દેહાંત દંડ આપવો. તે ખૂની છે.
લોહીનું વેર લેનાર જ્યારે તેને મળે ત્યારે તે ખૂનીને મારી નાખે. પણ જો તેણે વેર ન હોવા છતાં એકાએક તેને ધક્કો માર્યો હોય અથવા લાગ જોઈ સંતાઈ રહ્યા વગર તેના ઉપર કંઈ ફેંક્યું હોય અથવા જેથી માણસનું મોત નીપજે એવો પથ્થર તેને ન જોતા તેણે તેના પર ફેંક્યો હોય ને તેથી તેનું મોત નીપજ્યું હોય, પરંતુ તે તેનો વેરી ન હોય તેમજ તેનું નુકસાન કરવાની તેને મતલબ ન હોય, તો મારનાર તથા લોહીનું વેર લેનારની વચ્ચે પ્રજા આ કાનૂનો પ્રમાણે ન્યાય કરે. અને પ્રજા મનુષ્ય ઘાતકને લોહીનું વેર લેનારના હાથમાંથી છોડાવે ને જમાત જે આશ્રયનગરમાંથી નાસી ગયો હોય તેમાં તેને પાછો પહોંચાડે. અને પવિત્ર તેલથી અભિષિક્ત થયેલા પ્રમુખ યાજકના મરણ સુધી તે ત્યાં જ રહે. પણ જે આશ્રયનગરમાં મનુષ્યઘાતક નાસી ગયો હોય તેની સરહદની બહાર જો કોઈ વેળા તે જાય અને લોહીનું વેર લેનાર તેને તેના આશ્રયનગરની સરહદની બહાર જોઈને જો તે લોહીનું વેર લેનાર તે મનુષ્યઘાતકને મારી નાખે તો તેને માથે ખૂનનો દોષ ન બેસે, કેમ કે પ્રમુખ યાજકના મરણ સુધી પેલાએ પોતાના આશ્રયનગરમાં રહેવું જોઈતું હતું. પણ પ્રમુખ યાજકના મરણ પછી મનુષ્યઘાતક પોતાના વતનની ભૂમિમાં પાછો જાય. અને આ કાનૂનો તમારી વંશ પરંપરા તમારા સર્વ રહેઠાણોમાં તમારો ઇન્સાફ કરવાનો કાયદો થાય. જે કોઈ માણસનું ખૂન કરે તે ખૂની સાક્ષીઓની જુબાનીને આધારે દેહાંતદંડ ભોગવે. પણ કોઈને દેહાંતદંડ આપવા માટે એક જ સહાયકની સાક્ષી બસ નથી. વળી જે મનુષ્યઘાતકને ખૂનનો દોષ લાગ્યો હોય તેનો જીવ તમારે કંઈ પણ મૂલ્ય લઈને ઉગારવો નહીં, પણ એવાને તો નક્કી દેહાંતદંડ આપવો. અને આશ્રયનગરમાં નાસી ગયેલાની પાસેથી કંઈ મૂલ્ય લઈને યાજકની હયાતીમાં તેને દેશમાં પાછા આવી રહેવાની પરવાનગી આપવી નહીં. એ પ્રમાણે જે દેશમાં તમે રહો છો તે ભ્રષ્ટ થશે નહીં, કેમ કે લોહી એ તો દેશને ભ્રષ્ટ કરે છે. કેમ કે દેશમાં વહેવડાયેલા લોહીનું પ્રાયશ્ચિત તે લોહી વહેવડાવનારના લોહી સિવાય થઈ શકતું નથી.
જે દેશમાં તમે વસો છો ને જેની મધ્યે હું રહું છું તેને તમે ન વટાળો, કેમ કે હું Jehovah ઇઝરાયેલી લોકોની મધ્યે રહું છું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પવિત્ર પવિત્ર સૈન્યના છે દેવ Jehovah, અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ પિતા, તમે અમારું રક્ષણ કરો છો, તમે અમારા આશ્રયદાતા છો બાપ. શરણ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ નથી લાવતા, પણ શરણ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજા પણ આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો અને વાલાના જવાથી જે ખોટ પડી હોય ખોટ બાપ તમે પૂરી પાડજો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. માંદાઓને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારને આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. અમારા અમેરિકા દેશ પર તમારું પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. અને બાપ, અમે ભારત દેશને માટે પણ માગીએ છીએ કે તમારા લોકોને પણ તમારા આશીર્વાદ, તમારી કૃપાથી ભરજો. જ્યાં જ્યાં લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. ઘણા બધા લોકો અત્યારે હતાશ અને નિરાશ થઈ રહ્યા છે પ્રભુ. ઘણા બધા લોકો ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે બાપ, અમે કોની પાસે જઈએ? કારણ કે બાપ, તમે મદદ કરનાર પ્રભુ તમે છો. તમારા હાથ એટલા ટૂંકા નથી કે તમે અમને મદદ કરી ના શકો. તમારા કાન એવા મન નથી કે તમે અમારી પ્રાર્થના સાંભળી ના શકો. હા બાપ, તમે મદદ કરનાર અને પ્રાર્થનાને સાંભળનાર પ્રભુ તમે છો. ત્યારે પ્રભુ, તમે આ લોકોની મદદ કરો અને તેમના આશ્રયદાતા બનો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્માઓ પિતા તમારી ગમ ફરી તમે થવા દેજો. દરેકની સાથે અને પાસે રહેજો. જે કંઈ વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારું પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો સાંભળે પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો. એ લોકોને તમે જ્ઞાન બુદ્ધિના ફળથી ભરજો અને એક એક બાળક પ્રભુ તમારી તરફ ફરે એવું તમે થવા દેજો. કોઈ પણ બાળક નાશમાં ના જાય બાપ, એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ. તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાને અમે હંમેશા તૈયાર રહીએ. હવે જાગતા રહીએ અને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષામાં ન પડીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો. ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે અને પાસે રહેજો. મારા પાપ ગુના પ્રભુ ક્ષમા કરજો. જે કંઈ માંગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.